ચલો ચલે. તમે તમે ક્યાં? તમારે એવું હોય ભેગું સિક બૂમ સિક બૂમ સિક બૂમ. મારે મેં તને દુખીએ ને લા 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 લા. Hi, good morning guys, welcome back to my vlog. અહીંયા બધું અટાણે હરિયાળી હરિયાળી જેવું લાગે છે, તમને ખબર છે ને હરિયાળી. અરે, આ કેમેરો કાં ખુલી ગયો? અરે યાર, આના ફીચર એટલા બધા આવે ને, મારે તમને શું વાત કરવી જોઈએ. આટણે ફોન હે, ખીલી ગયો ને કેમેરો, જોઈ લ્યો. ઉભા રહ્યો, હજી એક ફીચર દેખાડું તમને. થઈ ગઈ ને લાઇટ? એટલા હાજા ફીચર હે. તું હું વાહેથી કહીનું ભાઈ, વાહેથી એટેક કર. હે, ફોનનો હવે બહુ જાજો દેખાવ થઈ ગયો છે. ફોનને જરી ખીચા મૂકી દઈ. નવો લીધો છે ને એટલે થોડોક દેખાવ કરવો તો બને ને મિત્રો. અટાણે સોશિયલ મીડિયાનો જમાનો છે, જ્યાં સુધી તમે દેખાવ ના કરો ને ત્યાં સુધી તમારા ઉપર કોઈ ટ્રસ્ટ ના કરે. મારો વેસ્ટ જો, ઓહો, છી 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 છી. મારે એના માટે નાવા જવું જોઈએ. કઈ વાંધો નહીં. ક્યાં ગયો મારો ગુલાબી કલરનો ટુવાલ? ये रहा मेरा गुलाबी कलर का टोलिया. चलो अब नहाने चलते हैं. ચલો ચલે. તમે તમે ક્યાં? તમારે એવું હોય ભેગું નાવા? પછી કોક વારો, અત્યારે હું નાતો આવું. નાઈ લીધું. શું વાર લાગે કઈ? એટલે કઈ વાર ના લાગે. રેડી, મસ્ત. જો આપણે તેલ નાખ્યું, કયું નાખ્યું ખબર હે? આદિવાસી હેર ઓઇલ. કારણ કે વાર ભાઈ હમણાં મારે બહુ ખરે. મેં નથી લીધું, મારા ભાઈ લીધું. મેં લાવ લાવ મૂકતા જાય, બીજું હું. અને અટાણ મેં કાઢી લીધી આપણે મેંદરાની ગાભો નથી માર્યો હોય તો તો ક્યાં જવાનું? ગામમાં જવાનું. એક ભાઈ આવે છે મિટિંગ કરવા હતું, કારણ કે મારાથી નીકળાય એમ હતું નહીં. મેં તમે અહીંયા આવતા રહ્યો તો ગામમાં એ ઊભા છે મસ્તીની લાલ કલરની હોન્ડા અમેઝ લઈને. ગાડીમાં બેસી હું મિટિંગ કરી મસ્તીની. હમણાં મિટિંગ જરીક વધારે નથી જતું, પ્રોફેશનલિઝમમાં આવી ગયું એવું નથી લાગતું તમને? હજી આપણે દેશી ગામડિયા છે, કંઈ પ્રોફેશનલમાં આવ્યા નથી. આપણું જે કાયદેસર કન્ટેન્ટ છે ને, આપણી બોલી આપણી ભાષા ઉપર આપણે એ જ બનાવી છે. જે કન્ટેન્ટમાં ચેન્જ નથી કર્યો, પણ એવું લાગે ધીરે ધીરે ચેન્જ કરવો જોઈએ. ઓહો, પણ જવતા આવા રસ્તામાં હવે બુલેટ લઈને જાવું ને એ તો વાત જ આખી. વાંધો નહીં, પણ આવા રસ્તામાં બુલેટ હાંકવી ને એ હું અઘરું કામ છે ને મારા માટે, મારા માટે ને બધા હાટું. ઓહ જો, ઓહ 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 ભાઈ, હું ને ફોન જરીક બંધ કરી નાખો, નકર આમાં એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધારે છે. ગામમાં ગયો તો ગામમાં ભાઈ આપણે મિટિંગ મસ્તની એને કરી આવ્યા. અને અહીંયા જોયું તો બહુ જબરીનો ભાઈ કંઈક વાહન વટાણું લાગે, પણ એનું પૂરું થઈ ગયું, કારણ કે આગળ જતા રસ્તો એવો ખરાબ થઈ જાય ને કે મારે મારા પાંચા ઊંચા કરવા જોઈએ અને ભૂંડું લાગવું જોઈએ. પણ ભૂંડા લાગવા જેવો કંઈ સવાલ નથી, કારણ કે આજુબાજુ અહીં કોઈ. આપણે આપણો ચેલેન્જિંગ પડાવ પાર કરી નાખી અને પછી ઘરે જ આપણે મળીએ. સૌથી પહેલાં આપણે આપણો સ્માર્ટફોન લીધો તો એના ભેગો આપણે ગિફ્ટ મળ્યું હતું. ગિફ્ટ તેથી હું એને દેખાડી નાખી ગયો, કંઈ વાંધો નહીં. અટાણે તમને દેખાડી દઉં ગિફ્ટમાં હું હે. જો મસ્તીનું જો હે ને ટ્રોલી બેગ કહેવાય આને, you know trolley bag, trolley bag મળ્યો હે ને. આની અંદર ભાઈ મેં ઘણું બધું ભરી રાખ્યું. ઊભા તમને ખોલીને દેખાડું. ગાઈસ, એના બેગ યહાં સે થોડા સા પિચક ગયા હે. થોડુંક તમે આમ કરીને તો વધારે જ પિચકી જાય. ને ચેન આની અહીંયા આવે. તમે તો આમ કોઈ ખોલ્યું નહીં હે, મોંઘા માયલું. તમને દેખાડું મેં આજ તમે મોજ કરો જાઓ. અને લેપટોપની જેમ ખુલશે મિત્રો. ઓહો, આની અંદર હે શું હે? આ સાઉન્ડ બાર હે, સ્પીકર હે, પણ બ્લૂટૂથ છે, એટલે કે બ્લૂટૂથથી ચાલવા વાળું હે. મોડલની વાત કરતો સિગબૂમ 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 સિગબૂમ.
ચાલો ભાઈ, એની અંદર સાઉન્ડ બોક્સ નીકળીએ કે બીજું કંઈ નીકળીએ કે પછી પૈસાની ભરેલી ઠેલી? અચ્છા, ઓકે, ચાલો નીકળી ગયું. વાહ વાહ વાહ, યે રહા ભાઈ. આનો સૌથી વધારે ઉપયોગ કોણ કરે ખબર? મારા પપ્પા કરવાના હે, કારણ કે ભજનિયા ભજનિયા સાંભળવા હોય ને તો આનો ઉપયોગ ખાસ કરે, મને એ ગેરંટી છે. જોઈ લ્યો. ઓ ભાઈ, આની અંદર તો એયુએક્સ છે, યુએસબી છે, અને અરે યાર આ સાદા ચાર્જિંગથી ચાર્જિંગ થાય. જોઈ, આવું ચાર્જિંગ તો હવે મારા ઘરમાં એક જ છે, એ હે ને શું કહે ખાડે હે. હા, ચાલુ તો હે, બેટરી હે એની અંદર, ચેક કરો જોઈએ.
Signature Sigboom welcomes you.
હા હા, એ પેરિંગ થવા માંડ્યું.
Bluetooth mode. Pairing.
મેં કીધું આટલી વારમાં પેર ક્યાં થાય, પેરિંગ થવા માંડ્યું. વાહ ભાઈ વાહ. સાઉન્ડ બાર આપણે હે ને ટેબલ ઉપર રાખીએ તો મસ્ત લાગીએ. હું તો અહીં ટેબલે રાખવા આવ્યો હતો, પણ અહીંયા તો અગોચર જ એટલું હે ને, પણ એની કંઈ જરૂરત જ નથી. ઓ યે તુમારા ભાઈ પાસે હોમ થિયેટર. અરે એને સ્પીકર એક વાન એક વાન, ઓ ચાર સ્પીકર વાળું હે, સોરી પાંચ સ્પીકર વાળું હો. ઢાંકી દો ઢાંકી દો ને બીજું શું હે, ખોખામ જોવા દો જોઈ. So this gift for my papa, okay. પણ મિત્રો મને દાંત ક્યાં આવે છે તમને ખબર હે? જો આમાં શું લખ્યું છે, અ સાઇન ઓફ ક્વોલિટી, એટલે કે આની અંદર બહુ જોરદાર ક્વોલિટી આવે. ક્વોલિટી માઇનસ બટન દેખાય તમને, અંદર કરી ગયું છે. બાકી બધાને જો ખાલી તમે અવાજ સાંભળજો. જો આ ઝૂમ થઈ ફોકસ થઈ ગયું દેખાય, આ બધા હાલે. હા, માઇનસ અંદર કરી ગયું. બોલો, હજી નવે નવું ખોલ્યું હોય ભેગું. અ સાઇન ઓફ ક્વોલિટી હો. બીજું મને જણાવતા ખૂબ એટલે ખૂબ દુઃખ થાય છે મિત્રો, મારું ત્રીસ વોટનું ઓરિજિનલ એપલનું એડેપ્ટર ફૂંકાઈ ગયું છે. એ ખુશીમાં મેં શું લીધું છે નવું, જો એપલનું એડેપ્ટર લીધું. મેં જિંદગીમાં કોઈ દી આ હે ને લીધું જ નથી જિંદગીમાં, એટલે કાયમ કાયમ ના લેવાનું હોય. આને પણ આપણે ખોલી લઈ. ઓ ભાઈ, આની અંદર એક આવડી વસ્તુમાં જોઈ લ્યો, આટલી ચોપડી દઈ દીધી. બોલો કોણ વાંચી આ ગધડીના રોગે રોગા. એપલ વાળા શું કહે ખબર? અમે બોક્સમાંથી ચાર્જર હટાડીએ હે ઇકો ફ્રેન્ડલી થવા માટે, એટલે કે પ્લાસ્ટિકનો થોડોક ઓછો બગાડ થાય એ. તો અમે આ લીધું તા હે, આમાં શું પ્લાસ્ટિકનો તમે સુધાર કરી નાખ્યો હે, અને આમાં તમે આવડી મોટી બુક દઈ દીધી હે. આ બુક કેમાંથી બને હે? વૃક્ષમાંથી બને હે. આને પાવર એડેપ્ટર ના કહે, અમારા ગામડા ભાષામાં અમે આને ડેડકો કહીએ. આ ઝીણકા ડેડકાથી કામ હલાવું જોઈએ યાર. વાહ વાહ, એપલનો એક્સપિરિયન્સ અલગ હે ભાઈ આખો. અને આ બગડી ગયું ને તમારે ભાઈ થોડોક એન્જિનિયર થવાનો પ્રયત્ન કરતો, પણ ખુલ્યું નહીં. હવે ફાઇનલી હે ને આ મોબાઈલનું ખોખું જ આપણે જોવાનું રહ્યું હે. ત્યાં દુકાન હે ને હરખું જોવાનું હે ને, આપણે વારો ના આવ્યો, પણ હવે આપણે આનું અનબોક્સિંગ કરવાનું હે. ચલીએ શરૂ કરતે હે ટેકનિકલ ગુરુજી સ્ટાઇલમાં. ટેકનિકલ ગુરુજી મને ખબર હે આગળ ખીજા હે.
प्लीज़ भाई, थोड़ी शर्म करो, थोड़ी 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 शर्म करो, थोड़ा मतलब एक सही डायरेक्शन में चलो आगे।
સોરી સોરી ટેકનિકલ ગુરુજી, પણ હેલા રાખતો. બીજું હું ભાઈ આની અંદર હું હે તમારે જોવું હે, ફોન નજીક દેખાડી દેજો. આની અંદર ભાઈ આપણે ફોન તો કાઢી લીધો હે. ઓ યસ, આની અંદર હે charger, type C to C cable હે, પણ આ હું મેડ ઇન ચાઇના, ચાઇનાની પ્રોડક્ટ હે. અરે અરે બટકાઈ ગયા બટકાઈ ગયા, પણ ખાલી આ કેબલ જ ચાઇનાનો હે, વાંધો નહીં. અને બીજું શું હે, પાવર એડેપ્ટર હે. ઓહ, આ બધી વસ્તુ આમ કાઢવાની મજા આવે ને. સિક્સટી એટ અડસઠ વોટનું ભાઈ ચાર્જર હે, એટલે તમારા ફોનને ચાર્જ કરીએ જરીક વારમાં.
कड़क है।
મેં કીધું તું ને, આ લોકો ગધડીના અંતર બંતર છાંટતા હે. ફોનમાં એવી મસ્તીની સુગંધ આવે ને, વાત પૂછમાં. હજી એક જો કવર રહી ગયું, લેતો આવું. ये વાલા કવર ભાઈ, બ્લેક વાલા હમને કવર લે લીયા હે. પણ આ કવર પહેરાવાનો મોટા મોટો વાંધો હું ખબર? જો હું તમને જરીક દેખાડી દઉં, દેખાય બબલ ક્રિએટ થઈ જાય છે. તો કવર નથી પહેરાતો ને તો એ બબલ ક્રિએટ થાય. એનું લઈ આવ્યો ને એ ભેગો જોઈ લો, એટલા હજાર સ્ક્રેચીસ પડી ગયો. અને સારું છે ને આપણે પર ગ્લાસ પહેરાવ્યું હોય, પણ ગ્લાસમાં યાર એટલા હજાર સ્ક્રેચીસ કેમ પોહાય? આ સ્ક્રેચીસ મોબાઈલ ઉપર નથી પડ્યા, મારા દિલમાં પડ્યા છે.
मस्त जोक मारा रे या हंस रे हलकट हंस।
ગાઈસ, આજે માં એવું છે કે હે ને મારે છે ને ભેંસ દોવાની ને એવું બધું કરવાનું છે, દૂધ ભરવાનું, તમારા ભાઈને જ જવાનું છે. એટલે મને વ્લોગ ના બનાવી શકો. ભેહું પાઈ લીધી, બધું કામ કર્યું છે. તો આ છેલ્લી ભેં રહી, છેલ્લી ભેંને ધોઈ નાખું ને એટલે ખાલી દૂધ ભરવાનું જ રહે. એવું હે મિત્રો, ક્યારેક ક્યારેક પછી આવું બધું કામ કરવું પડે. આગળ થોડીક વાર પહેલાં તમારો ભાઈ મીટિંગ કરતો હતો ને હવે અહીંયા જો ભેહું દોઈ છે, તમે ફરતા વાર ના લાગે. અને આ જો માહે પૂછડા મેરે રાખ બોલ. ગાઈસ, આ બધી આપણી ભેહું છે, આ આપણી બુલેટ છે. અને બુલેટમાં જોઈ લ્યો, બુલેટમાં પહેલી વાર આપણે દૂધ હારી હે. ઓહો, આન પેલા ભાઈ આપણે ઘણી વાર હે ને બુલેટમાં દૂધ હાર્યું હે, પણ મેં એક વાર વ્લોગ નથી બનાવ્યો. અને દૂધ કિને હાર્યું હે? મારા બાપાએ હાર્યું હે, મેં એક વાર નથી હાર્યું. આજ પહેલી વાર બુલેટમાં, એટલે કે મીનારાણીમાં તમારો ભાઈ દૂધ હારીને જવાનો હે. મારે મીનારાણી તને દુખીએ નહીં ને. અલ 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 અલ. મિત્રો, બુલેટ લઈને જતો હતો પણ આપણી બુલેટ હલવાઈ ગઈ. હવે તમે કહો કે આમાં શું હલવાની છે? ખબર નહીં, પાછળ એક પાણકો તો વાહેલા વ્હીલમાં છે, એ વાહેલો વ્હીલ છે ને છટકી ગયું અને ધોવાડે જો એક્ઝેક્ટ બરાબર સીધી કરો ને સીધી થતી નથી. અને અહીંયા એવી હલવાઈ ગઈ છે ને ઉપાડીને પરી મુકાઈ નહીં એવી સિચ્યુએશન થઈ ગઈ. જો આને આમ સીધી કરું ને એટલે જો ઘોડી ઉપર રાખીએ તો આ બધું અહીંયા હેઠે ભૂટકી જાય છે, તો આ સાયલેન્સર નહીં તોડી શકે એવું થઈ ગયું. બર કરીને આનું ઠાઠું વાહે કરવું જોઈએ. અને અહીંયા બધે જો પાણકા જ છે, જો દેખાય, હું આ એક પાણકામાંથી ઊભો હું, કંઈ રોડ કે કંઈ છે નહીં, જો પાણકા જ છે બધા. અને આમાં ગમે ત્યાં છે ને ઓલા કાંટા જો આવા બહુ આડા આવે છે, જો આ બધા તૂટી તૂટીને રસ્તામાં જ પડ્યા છે, અઘરું છે. આ બુલેટ પકડી લીધી ને એમાં મારે અડધી કમર મેળાઈ ગઈ, કારણ કે વળી પાછી આવવામાં એ નહીં પ્રોબ્લેમ થઈ હતી. એટલે હે ને બુલેટ લઈને ભાઈ આવા સડકામાં કોઈ નીકળો નહીં, આપણે આ શીખ મળી ગઈ છે. આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. બ્લોગ જોઈને મજા આવી, ચેનલ સબસ્ક્રાઈબ બદલી જોઈ લો. આ વિડીયો જોઈને તમને મજા આવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામે રામ ડેરે.